દુનિયાના તમામ લોકોનો એક પ્રયત્ન છે કે આપણે સુખી થઈએ. ચાહે નાનકડી કીડી હોય કે ચાહે મોટો કુંજર હોય, અંદરની એક ભીતરી લેશ્યા એક જ છે કે મારે અનુકૂળતા જોઈએ, મારે સુખ જોઈએ. સુખ લિપ્સુ દુઃખ દ્વીપ સુખ લિપ્સુ. તત્વાર્થની કારિકામાં કીધું કે જીવનું એક વિશેષણ છે દુઃખનો દ્વેષી અને સુખનો લિપ્સુ. ચાહે જીવ જ્ઞાની હોય કે ચાહે અજ્ઞાની હોય, ચાહે વિદ્વાન હોય કે ચાહે સાધુ હોય કે સંત હોય, સંસારી હોય કે ગ્રસ્ત હોય, અંદરની એક સમાન લેશ્યા, ચાહે જનાવર હોય, તિર્યંચ હોય, દેવ હોય કે નારક હોય, જીવત્વ તરીકે બધા જ એક સરખા ને બધાની જ એક સરખે એક સરખી લેશ્યા. I want to be happy, મારે સુખી થવું છે, પણ હકીકતની અંદર સુખ શું છે અને સુખ શેનાથી મળે એ વિશે કોઈને ચિંતન કરવાની કોઈને સમય પણ નથી, રુચિ પણ નથી અને સમજણ પણ નથી. આપણું સુખ આપણી પાસે છે, આપણું સુખ આપણી ભીતરમાં છે, આપણું સુખ આપણે જાતે જ ઊભું કરવાનું છે. સ્ટ્રોંગલી માનવાનું છે કે બાહ્ય સાધન, સામગ્રી, સંબંધો, વ્યક્તિઓ કે સિચ્યુએશનની અંદર આપણે સુખ માની લીધું છે એ એક જાતનો આભાસ છે અને ભ્રમણા છે. આ વસ્તુ આજે છે અને કાલે નથી. પ્રેક્ટિકલી પણ આપણે જોઈએ છે. કોઈ ખાવામાં સુખ માને, પણ ખાવાથી જ રોગો પેદા થાય છે અને ખાવાના કારણે દુઃખો પણ પેદા થાય છે. કોઈ પૈસામાં સુખ માને છે અને પૈસાના કારણે તત્વાર્થ સૂત્ર એમ કહે છે, આયે દુઃખમ વ્યયે દુઃખમ દિગર્થમ દુઃખ ભાજનમ અર્થાનામ અર્જને દુઃખમ. પૈસા કમાવા માટેનું દુઃખ, સાચવવા માટેનું દુઃખ અને ગયા પછીનું પણ દુઃખ. ધીક અર્થમ દુઃખ ભાજનમ, અર્થ પણ દુઃખનું ભાજન છે. જે ખોરાકને સુખનું સાધન માન્યું એ જ કદાચ આ શરીરમાં રોગ પેદા કરવાનું કારણ બને. જે સંપત્તિને સુખનું સાધન માન્યું, આ સંપત્તિ જ આપણી અશાંતિ, ઉકળાટ અને મોતમાં પણ નિમિત્ત બની શકે.
જે સત્તાને સુખનું સાધન માન્યું, જોઈએ છે કેટલા દુઃખી છે. આપણને એમ લાગે કે વી વીઆઈપી, પણ અંદરથી કેટલા સળગતા ને બળતા હોય છે. એક સારામાં સારા એમએલએ મને કીધું હતું કે મારા સાહેબ, કદાચ ચીફ મિનિસ્ટર આવે ને રેડ કાર્પેટ બિછાતી હોય, પણ અંદરથી કેટલા ટેન્શનની અંદર હોય છે અમને ખબર છે. સત્તા મળ્યા પછી પણ ટકાવવાનો ત્રાસ અને જતી ન રહે એનો ત્રાસ બિયોન્ડ હોય છે. આપણે એટલું તો એટલા પ્રવચનો સાંભળી, શાસ્ત્રના અભ્યાસ કરી અને એ કન્ક્લુઝન ઉપર તો આવવાનું જ છે. બહાર ક્યાંય સુખ છે નહીં. બહાર આપણે માનીએ છીએ એ સુખ આભાસી છે અને હકીકતની અંદર સુખ આપણી બહુ જ નજીક છે. પણ એક કહેવત એવી સુંદર મજાની મૂકી દીધી છે કે સારી વસ્તુ ભગવાન તમને દેખાય નહીં એટલે તમારી આંખ સામે મૂકે છે. સમજ્યા વાત? શું કીધું મેં?
આંખ સામે.
આંખ સામે હોય દેખાય કે ન દેખાય?
દેખાય.
હું કોન્ટ્રાસ્ટ વાળી વાત કરું છું. શું દેખાય? આંખ સામે હોય કે દેખાય કે આંખથી દૂર હોય દેખાય?
સામે હોય.
નરેશભાઈ, અંગ્રેજીમાં એક સુંદર મજાની વાત આવે છે, God hides things by putting them before our eyes. ભગવાન સારામાં સારી વસ્તુઓ આપણી આંખ સામે મૂકીને છુપાડી દે છે. ભગવાનને કોઈ વસ્તુ છુપાડવાનું મન થાય તો એનો એક રેમેડી છે, આપણી આંખ સામે મૂકી દે. કારણ કે માણસની એક વિશેષતા એ છે, આંખ સામે છે એ નહીં જોય અને આંખ સામે નથી એના માટે દોડા દોડ કરશે. શાસ્ત્રમાં મરી મરીચિકા નામની વાત આવે. રણની અંદર ઝાંઝવાના નીરની આ વાત, દૂરનું સૌંદર્ય આપણને દેખાય. બે વસ્તુ, વિશેષતા કહો કે વિચિત્રતા કહો, નજીક હકીકતમાં જે સારી વસ્તુ રહેલી છે એ દેખાતી નથી. આ એક વિશેષતા કે વિચિત્રતા. અને નંબર ટુ, દૂર જે વસ્તુ નથી એ દેખાય છે.
ચિંતન છે. Hides things by putting them before our eyes. ભાઈ, હા, ફાફા મારે છે તું સુખ માટે, તારા અંતર આત્માની અંદર સુખના સમંદરો હિલોળા લે છે, હિલોળા. અને આપણે બે રોટલી માટે, આપણે જરાક માન પાન માટે, આપણે એક નાનકડી સત્તા ટ્રસ્ટી પદ માટે, આપણે નજીવા માન પાન માટે કુદાકૂદ કરીએ છીએ. સુંદર મજાની કહેવત એક ક્યાં વાંચી હતી ક્યાંક કે તમે તમારી ટોપલીને એટલી ઊંચી ન રાખો કે જ્યાં પહોંચવા માટે કુદાકૂદ કરવી પડે. ના સમજ્યા? બહુ મજાની વાતો છે. આખી જિંદગી આપણે કુદાકૂદ કરીએ છીએ અને ટોપલી ઊંચી રાખવી એનો મતલબ છે કે આપણી ઈચ્છાને, આપણી અપેક્ષાને આપણી શક્તિ અને આપણા પુણ્ય કરતા થોડી ઉપર રાખવી. રમૂજ વાત છે, છોકરાને ચોરીની ટેવ પડી ગઈ, ખર્ચા વધે ને પૈસા હોય ને એટલે શું કરવું પડે? ઘરનો એક પણ ખૂણો એવો નથી કે છોકરાને ખબર ન હોય. સાંજ પડે મમ્મી પપ્પા એને ક્યાંક રૂપિયા આજે અહીંયા મૂક્યા સવારે ગુલ, અહીં મૂક્યા સવારે ગુલ, અને ખબર પડે ઘરમાં બીજી કોઈ વ્યક્તિ તો છે જ નહીં, એટલે લેનાર સાલો આટલો જબરા ક્યાંક ને ક્યાંક ખૂણામાં આપણે મૂકી દઈએ પણ બધું સપાચટ કરી નાખે. પપ્પાએ મમ્મીને પૂછ્યું કે ભાઈ હવે આપણે થોડા રૂપિયા ઘર ખર્ચીને પણ છૂટા રાખવા પડે તો રાખવા ક્યાં? તો મમ્મીએ કીધું જો હું એક રસ્તો તમને બતાડું, ઘરનો એક પણ ખૂણો એવો નથી કે આ તમારા લલ્લુને ખબર ન હોય. અને એને અને હંમેશા તમે જેની આમ નજર જ્યાં હોય ને એનો ક્ષણ ત્યાં જાગી જ જાય. હકીકતની અંદર એક રુચિ, એક ટાર્ગેટ, એક નશો ઊભો કરવાની જરૂર છે. રસ્તા આપોઆપ નીકળી જાય. Where there is will there is way. બસ મારે ગમે ત્યાંથી આ રૂપિયા એને રસ્તો મળી જ જાય. ભાઈ મમ્મી કે પણ તમને એક રસ્તો બતાવો પતિને કે ત્યાં તમે રૂપિયા મૂકશો ને તો એ કોઈ દિવસ ગોતી જ નહીં શકે ને એને. અરે કે તો ખરી આટલા વખતથી આપણે ફેલ છીએ, તો કે એની વાંચવાની જે ચોપડી છે ને એમાં તમે મૂકી દો. ક્યાં મૂકો? આખું ઘર ફેંદી નાખશે પણ વાંચવાની ચોપડી તો ખોલી શક ખોલતો જ નથી. ચોર છે ભણવાનો.
અને પ્રયોગ કર્યો અને સક્સેસ ગયો. થોડા રૂપિયા હતા, મૂક્યા ચોપડીમાં, બીજે ત્રીજે ચોથે દિવસે બધું સુરક્ષિત. કારણ કે બધે હાથ અજમાવે પણ ક્યાં ન અજમાવે. આ છોકરાને આપણે શું કહીએ? લલ્લુ કહીએ કે ના કહીએ? બધે અજમાવે ને ચોપડીમાં ન અજમાવે. આપણે આ લલ્લુ નથી તો બીજું શું? જીવનભર આખી દુનિયામાં હાથ અજમાવાના, જ્યાં સુખ મળે ત્યાં ફાંફા મારવાના, બધે સુખની માટે દોટ મૂકવાની. પણ હકીકતની અંદર ચોપડી વાંચવાની છે, એમાંથી પામવાનું છે એ નહીં. આત્માની અંદર જે સુખની અનુભૂતિ આપણે કરવી છે ત્યાં જો આપણે અનુભૂતિ ન કરીએ. હરણની નાભીની અંદર કસ્તુરી મૃગ છે, કસ્તુરી સુગંધ આવે છે ને એને એમ થાય કે આ સુગંધ પેલે પારથી આવે છે અને સુગંધ મેળવવા જ દોટ મૂકે, અને એને ખબર નથી આ કસ્તુરી તારી નાભીમાં જ છે, આ સુવાસ સુગંધ તારી નાભીમાંથી આવે છે, એને ખબર નથી. આંબિલ શેના માટે કરવા છે? સામાયિક પ્રતિક્રમણ સાધના શેના માટે કરવી છે? આપણા આત્માની નાભીમાં રહેલી આધ્યાત્મિક સુવાસની અનુભૂતિ કરવા માટે કરવાની. શેની માટે? શેની માટે? આધ્યાત્મિકતાનો એક રસાસ્વાદ મેળવવા માટે. કેરીના રસ તો બહુ ચાખ્યા, સંસારના સુખના રસ તો બહુ ચાખ્યા, માન સન્માન સત્તાના સંપત્તિના રસો તો બહુ ચાખ્યા, અને છતાં આ કડકો જીવ એવો ને એવો લુખ્ખો, અતૃપ્ત ને ભૂખો ને ભૂખો છે. હવે ડિસાઈડ કરો કે અંતરાત્મામાં જે આધ્યાત્મિકતાનું અનુપમ સુખ વહી રહ્યું છે એની અનુભૂતિ મારે કરવી છે. It's immortal, અમર છે આ સુખ. નથી લાગતું જ્યાં છે એ દેખાતું નથી, અને જે નથી એ દેખાય છે ને એની માટેના ફાંફા છે, દોટ છે. નથી કહેતો હું રોજ ફિલિંગ્સ થવી જોઈએ, અનુભૂતિ. આજે બહુ મજા આવી પ્રવચનની અંદર, આમ આમ ઓળઘોળ થઈ ગયા, પીગળી ગયા. આજે ભગવાનની પૂજા કરવાની બહુ મજા આવી. આમ ભગવાનની આંખમાં આંખ પરોવીને જોવાનું મન થઈ ગયું અને બે ઘડી તો એવો અંદરનો આધ્યાત્મિક આનંદ આવ્યો કે આખી દુનિયા જાણે ભૂલી ગયા. ખબર નહીં કેમ, પણ આજે ગુરુદેવને ઓરાવાનો આનંદ કંઈક અલૌકિક હતો. અંદરનું જીવદળ હલકું ફુલકું ભીનું લઘુકર્મી હોય ને તો નાના નાના યોગની અંદર પણ આ સ્પિરિચ્યુઅલ જોઈની અનુભૂતિ થાય. એમાં જરાક ક્યાંક ખામી આવે એટલે માણસ એકદમ હચમચી જાય, આમ કેમ થયું, આજે મને ભાવ કેમ ન જાગ્યો. દેરાસરમાં તમે પૂજા કરવા માટે આવો છો ને રસ્તામાં કોક તમને હરિનો લાલ મળી જાય તો એને તમે કહી દો ખરા, ભાઈ હમણાં નહીં, હમણાં હું ભગવાનને મળવા માટે જાઉં છું, તારી સાથે મુલાકાત મારે નથી કરવી. આવી દ્રઢતા આપણને ખરી. મહાત્મા ઘરમાં આવે પુરવાની ફરજ કોની? તમારી શ્રાવિકાની કે ઘરના રાખેલા માણસની, નોકરની, મહારાજની? એટલે કોની? અમારા ગુરુજી કહેતા હતા પાંચનામાં એક વખત કે રાતના હું સૂતો હતો, બધી જ સાધના આપણા આત્માને ભીનું ભીનું રાખવા માટે છે, અંતરને ભીનું ભીનું રાખવા માટે છે. અને અંતર ભીનું ભીનું વૈરાગ્યવાસી થશે તો બહાર સાંસારિક પ્રસંગોની અંદર પણ ધર્મના અજવાળા જળવાઈ રહેશે, અને અંતર સડેલું હશે તો ધર્મ ક્ષેત્રની અંદર પણ ધાર્મિકતા જળવાશે નહીં. સમજજો, ચોરીમાં કેવળ જ્ઞાન થયા શેનાથી? અંતરમાં ધર્મની જાગૃતિ હતી ને બહાર લગ્નની ચોરી હતી તો પણ વૈરાગ્ય જળ હળતો હતો, અને અંતરમાં રાગ ભાવ ઉછાળા મારતો હશે ને તો દેરાસરમાં ગયા પછી પણ ભક્તિના ભાવ નહીં જાગે. મહારાજના શેની માટે કરવાની? આપણા હૃદયને, મનને, અંતરાત્માને ભીનું ભીનું અને પાપ ભીરું રાખવા માટે. તેના માટે અમારા ગુરુજી કે રાતના બાર સાડા બાર થયા હતા, ઘર ભર નિદ્રામાં હું સૂતો તો ઘસઘસાટ, અને એક શ્રાવક આવ્યો. શ્રાવક આવીને પૂછ્યું કે હેમચંદ્ર વિજય ક્યાં છે? અને મને બાર સાડા બાર વાગે ઉઠાડ્યો. કોઈ મળવા આવ્યું છે, ઉઠ્યો. હવે બાર સાડા બારે આવે એટલે શું સમજવાનું? અને એ બી મહાત્માને ઉઠાડે, ભાઈ ઇમરજન્સી કેસ કંઈક પણ હશે, જે બી સમજો. અમારા ગુરુજીએ કીધું, ઉઠ્યો, કેમ ભાઈ રાતના બાર વાગે આટલું ઇમરજન્સી? બોલો શ્રાવક કે મારા સાહેબ પ્રાયશ્ચિત લેવું છે. ગુરુ મહારાજ કે ભાઈ કાલે સવારે પણ લઈ શકતો હતો. જો હસવાની વાત લાગે પણ સ્પિરિચ્યુઅલ બેકગ્રાઉન્ડ ઉપર જેમ કહેવાય છે કે યદ અહરેવ વિરજે તદ અહરેવ પ્રવ્રજેત. જે મિનિટે વૈરાગ્ય એ મિનિટે વિરતિ, વિલંબ ના થાય. જે મિનિટે પશ્ચાતાપ એ જ મિનિટે પ્રાયશ્ચિત. પ્રાયશ્ચિતનો ભાવ જાગે. પણ આડી રાતની શી વાત? આના ભાવ. ગુરુ મહારાજને એમ થયું કે કેટલું ભયંકર પાપ થઈ ગયું હશે, તમને ધોળે દિવસે બાર વાગે મન નથી થતું અને આ રાતના બાર વાગે પ્રાયશ્ચિત લેવા. ગુરુ મહારાજ કે બોલો ભાઈ શું થયું? અને ઓલા ભાઈ કે મારા સાહેબ આજે મારા ઘરે મહાત્મા વોરવા આવ્યા હતા, હું સોફા ઉપર બેઠો તો મહાત્મા ધર્મલાભ બોલ્યા, અંદર ગયા, અંદર શ્રાવિકા હતી, એને વોરાયું પણ ખરું, ધર્મલાભ આપીને મારા સાહેબ ગયા પણ ખરા, પણ પ્રાયશ્ચિત મારે એ લેવાનું છે કે મહાત્મા ઘરમાં આવ્યા અને મને સોફા ઉપરથી ઊભા થવાનું મન ન થયું. હકીકત છે. આ પણ એક જાતની અનાદર કો, અસદભાવ કો કે નિષ્ઠુરતા કો. ગૌતમ સ્વામી આપણને મળ્યા છે, એનો વિનય આપણને મળ્યો છે.
જોયા છે અમે ભુવન ભાનુ સુરીશ્વરજી મહારાજાને અને એમના પ્રથમ શિષ્ય ગુણાનંદ સુરી મારા વિદ્યાગુરુને, અને અત્યારે જે ગચ્છાધિપતિ હતા કાળધર્મ પામ્યા એ જયઘોષ સુરીશ્વરજી મહારાજાને. આ પરંપરા આપણને મળી છે. ગૌતમ સ્વામી ચાર જ્ઞાનના ધણી હોય, અનંત લબ્ધિના માલિક હોય, પચાસ હજારના ગુરુ હોય, પણ પરમાત્મા આગળ તહતી સિવાય કોઈ વાત ન હોય, અદ્દલ વિનયના પુંજ જેવા હોય. આ જ પરંપરામાં અમે જયઘોષસુરી મહારાજ અમારા ગુરુદેવ આદિને જોયા છે. ભુવન ભાનુસુરી મહારાજ આમ રૂમની બહાર નીકળે અને જયઘોષ મહારાજ આમ બહાર બેઠા હોય, સાહેબ રૂમમાં બેઠા હોય ને ગોચરી વાપર્યા પછી બે આટા મારવા નીકળે, સાહેબનું શરીર ભારે પણ છતાં પણ સાહેબ નીકળે એટલે સ્પ્રિંગની જેમ ઊભા થઈ જાય. સૂત્રાધ્યયનમાં સૌથી પહેલું અધ્યયન વિનય અધ્યયન છે, અને વિનય વગર બધું જ નકામું છે. કોઈ દી તમને આવું થયું? મહાત્મા આપણા ઘરે પધરામણી કરે, આ સાધુ એ સાધુ નથી, ગૌતમ સ્વામીનો એક અવતાર છે. આ સાધ્વી સાધ્વી નથી, ચંદન બાળાનું એક રૂપ છે. અને ગૌતમ સ્વામી અને ચંદન બાળાના પગલા જ્યારે મારા ઘરે થતા હોય અને હું મારો મોબાઈલ મચડતો હોઉં, આવી નિષ્ઠુરતા અનાદર ભાવ ભવાંતરની અંદર અમારા જયઘોષસુરી મહારાજ કહેતા હતા કે જે યોગમાં આદર ભાવ ન હોય એ પણ ઇનડાયરેક્ટલી અનાદર ભાવ જ કહેવાય, અને એ અનાદર ભાવ ધર્મયોગથી તમને દૂર ફેંકી દે. બહુ અઘરું છે હા મયંકભાઈ, થિંકિંગ જો સમજજો મારું. નવ્વાણું વખતના આદર ભાવ તમને ધર્મ પ્રાપ્તિ કરાવે એવો એકાંતે નિયમ નહીં, પણ એક વખતનો અનાદર ભાવ તમને ધર્મથી દૂર ફેંકી દે, આ નક્કી છે. શું કીધું સાંભળ્યું? કારણ કે અનાદર ભાવની અંદર દ્રઢતા હોય, નિષ્ઠુરતા હોય. હૃદય જ્યારે ભીનું ભીનું હોય છે. હજી આપણા શાસનની અંદર પાપ ભીરુતા સર્વથા મરી પરવારી નથી. મોટા પાપોના પ્રાયશ્ચિત તો લેવાય છે, પણ નાના પાપોના પ્રાયશ્ચિતનું શું? કેટલી વાત? પણ ભલા માણસ એના સવારે પ્રાયશ્ચિત લઈ લીધું હોત તો કઈ વાંધો હતો? એની માટે રાતના બાર વાગે આવવાની ગુરુજીને જગા. સાહેબ, અત્યારે મને જે પશ્ચાતાપ થાય છે ને, કદાચ આ પશ્ચાતાપનો ભાવ સવારે ઓછો પણ થઈ જાય અને કંઈનો કંઈ થઈ, એના કરતા મને વિચાર આવ્યો કે, અને પ્રાયશ્ચિત કોને કહેવાય મયંકભાઈ ખબર? પ્રાયશ્ચિત એને સાચું કહેવાય કે જે લીધા પછી ફરી એ ભૂલ ન થાય એને પૂર્ણ તકેદારી રખાતી હોય એને પ્રાયશ્ચિત સાચું કહેવાય. સજા જ ના હોય તો ગુનાઓની પરંપરા ક્યારેય અટકતી નથી. પ્રાયશ્ચિત વહન કરવાનું ન હોય તો અપરાધોની પરંપરા ક્યારેય અટકતી નથી. બોલો, કન્ક્લુઝન કરો. આવી જાઓ તમે, તમારું આ ચર્મચક્ષુની દ્રષ્ટિ નહીં, દર્શન નહીં, પણ શુદ્ધ જ્ઞાનથી આપણું આંતરિક વિઝન ખોલી અને એને એ દ્રષ્ટિને ભીતર તરફ લઈ જવાનો એક પ્રયાસ કરો. આપણી પાસે બધું છે, આપણી આસપાસ બધું છે, આપણી ભીતરમાં બધું છે, અને ઓલા મુર્ગની જેમ, હરણની જેમ આપણે દુનિયામાં દોડા દોડને ફાફા મારીએ છીએ. બે વિશેષતા આજે તમને બતાવી. ટુ the point ચિંતનાત્મક, નજીકમાં જે સારું છે એ દેખાતું નથી અને દૂર જે નથી એ દેખાય છે ને એના માટે દોડ છે. મરુ મરીચિકા, ઝાંઝવાના નીર જોયું છે ને? રણમાં આકાશ અને પૃથ્વી ભેગી થતી હોય એ નજારો, એ મૃગલાની દ્રષ્ટિની અંદર જે ભ્રમ, એ સામે કેવું સરસ મજાનું પાણી છે, અંદરમાં લાગેલી તૃષા અને આ પાણી મેળવવા માટેની દોડ. સો કિલોમીટર દોડ્યા પછી પણ આ ઝાંઝવાના નીર એમ લાગે કે હતા એના કરતા દૂર ગયા. નથી લાગતું આપણને પણ? દોડ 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 દોડો, પણ મળતું હોય તો દોડવાનું સાર્થક છે. દોડ્યા પછી પણ મળતું ના હોય, મળ્યા પછી પણ તૃપ્તિ ના હોય, સંતોષ ના હોય, સમજવાનું આ ઝાંઝવાના નીર છે.
Back to pavilion, આવી જાય પાછો. Turn your searchlight inward. તારી દ્રષ્ટિને અંદર તું નાખવાનો એક પ્રયાસ કર અને પછી તું જો. અહીંયા દોટ અને પ્રયત્ન કરીને મરી જાય છતાં કંઈ મળતું નથી. અહીંયા કોઈ દોટ કે પ્રયત્ન નથી કરવાના, માત્ર vision. Turn your searchlight inward, અંદર તું કર અને પછી જો. મને ખબર છે કે તમને કેટલું પલ્લે પડવાનું છે, પણ હું તમારા માટે નથી બોલતો, હું મારા સ્વાધ્યાય માટે બોલું છું. એ કહી દઉં તમને, મારું ચિંતન, મારું મનન, મારું સ્વાધ્યાય, મારી એક હાઈટ અને મારા આનંદ માટે હું આ કરું છું. આ કરવાથી મને પણ થોડી પ્રેરણા મળે એટલા માટેનો મારો પ્રયત્ન છે. તમે કેટલું સમજો ન સમજો, અંદર જાઓ ન જાઓ, પામો ન પામો, મને તો લાભ થઈ જવાનો છે આપવાનો. તમે લો ન લો એ અપ ટુ you, બરાબર છે ને? આનંદ છે. વિશેષ આવતીકાલે વાત કરશું આપણે, સમય થઈ.
ધન્યવાણી અમૃતવાણી.